જય શ્રી કૃષ્ણ મિત્રો, ફ્લેવર્સ ફેક્ટરીમાં રાગિણી જોશી તમારું સ્વાગત કરે છે. આજે આપણે ગૌરી વ્રત માટે સ્પેશિયલ માલપુડા બનાવીશું. માલપુડા ઘણા બધા લોકોના મેં જોયા છે, પણ અમારા ઘરે વર્ષોથી અલગ રીતે જ બનતા આવ્યા છે કે પેલા પૂરી જેવા અને એવા જાડા હોય એવા નથી હોતા. આ એકદમ પાતળા હોય છે અને જાળીદાર હોય છે અને એના લીધે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે કે જાડા હોય તો તમને ખાતી વખતે કદાચ મોઢામાં તેલ કે ઘીનો ટેસ્ટ આવે, પણ આમાં તમને જરા પણ એવું નહીં લાગે અને એકદમ રીચ સ્વીટ તરીકે તમને લાગશે આ. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. મિત્રો, આપણે આજે માલપુડા બનાવવા જઈ રહ્યા છે. એની માટે મેં અહીંયા આગળ એક કપ ઘઉંનો લોટ લીધો છે. એની સાથે આપણે પોણો કપ કરતાં થોડીક વધારે અને એક કપ કરતાં થોડીક ઓછી એ રીતે આપણે ખાંડ લઈશું. આખી જ ખાંડ લેવાની છે, દળેલી નહીં. આપણે પોણો કપ જેવી ખાંડ લઈએ છીએ આ. અને એની સાથે આપણે ત્રણ કપ દૂધ લેવાનું છે, માપીને લેવાનું છે. આપણે ત્રણ કપ દૂધ રેડીશું એટલે કન્સિસ્ટન્સી થોડીક આપણને લિક્વિડ વધારે લાગશે, પણ એને આપણે રેસ્ટ આપીશું તો થોડીક થીક કન્સિસ્ટન્સી આવી જશે એમાં. આ રીતે ત્રણ કપ આપણે દૂધ લઈ લઈએ છીએ. આ માલપુડા છે તે એકદમ પાતળા અને ક્રિસ્પી જેવા થાય છે. પેલા જે આનું બેટર જો જાડું રાખીએ તો પૂરી જેવા થાય, પણ આપણે અહીંયા આગળ પૂરી જેવા નથી કરતા. આપણે બહુ જ સરસ જાળીદાર માલપુડા બનાવવાના છે આજે. અમે ત્રણ કપ દૂધ રેડી દીધું છે. હવે આપણે એમાં બ્લેન્ડર ફેરવીને એને હલાવી લઈશું, બધું પ્રોપરલી મિક્સ કરી લઈએ. જો મિત્રો, તમે જોઈ શકો છો આપણું બધું મિક્સ થઈ ગયું છે અને બેટર કેવું છે, એકદમ લિક્વિડ જેવું બેટર છે. હવે આપણે એને વ્યવસ્થિત રીતે કરી અને ત્રણ કલાક માટે ઢાંકીને એને મૂકી દઈશું. લગભગ ત્રણથી ચાર કલાક આપણે એને ઢાંકીને રવા દેવાનું છે. જોઈ શકો છો તમે એની કન્સિસ્ટન્સી કેટલી પાતળી છે. આ માલપુડામાં આપણે એનું ઘીનું જે ટેમ્પરેચર છે, ગરમ કરેલા ઘીનું જેમાં તળીશું આપણે, એ ટેમ્પરેચર બહુ જ મેટર કરે છે, એટલે આપણે ધ્યાન રાખીને કરવાનું છે. હવે આપણે આને ઢાંકી લઈએ છીએ. ત્રણ ચાર કલાક થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો આપણું બેટર રેડી છે. હવે આપણે એમાં બે ચમચી જેટલું દહીં નાખીશું. દહીં એટલા માટે કે એમાં જાળી સરસ પડે છે. આ રીતે આપણે કરીશું તો એમાં જાળી બહુ જ સરસ માલપુડામાં પડશે, એટલા માટે આપણે બે ચમચી દહીં નાખી અને હલાવી લેવાનું છે. દહીં પહેલાંથી નથી નાખવાનું, ત્રણ ચાર કલાક જે રેસ્ટ આપીને પછી બેટર આપણું રેડી થાય એમાં આપણે દહીં એડ કરવાનું છે. તમે જોઈ શકો છો પહેલાં કરતાં કન્સિસ્ટન્સી થોડીક થીક થઈ છે. આપણે પાતળા માલપુડા કરવા છે એકદમ, એટલા માટે આપણે પાતળું બેટર રાખ્યું છે. હવે જોઈ શકો છો આ રીતે આપણે એક ઊંડું પેન લેવાનું છે. આ રીતે અને એને ઘીને ગરમ કરી લેવાનું છે વ્યવસ્થિત રીતે. ઘી તમે જોઈ શકો છો, આમાં જો ઘી બહુ જ ગરમ હશે તો એકદમ પહોળો થઈને મોટો થઈ જશે માલપુડો, બધું છૂટું પડી જશે. અને જો ઠંડુ હશે તો પછી જાડા જાડા માલપુડા ઉતરશે, પ્રોપર નહીં ઉતરે જાળીવાળા આપણે જોઈએ છે એવા. એટલે અહીંયા આગળ ઘીનું ટેમ્પરેચર બહુ જ મેટર કરે છે. આપણે મીડિયમ ફ્લેમ જ રાખવાની છે અને પછી જ્યારે એક સાઈડથી પલટાઈએ ત્યારે આપણે થોડીક ફાસ્ટ ફ્લેમ કરવી હશે તો કરી શકાશે, પણ બાકી મીડિયમ ફ્લેમ પર જ આપણે બધા માલપુડા તરવાના છે. આ રીતે એને આપણે હલકા હાથે થોડુંક ટર્ન કરી લેવાનું છે. આને બહુ જ હેન્ડલ કરતી વખતે કેર કરવાની છે, કારણ કે આ બહુ જ ડેલિકેટ માલપુડા હોય છે, એટલા માટે આ રીતે એને સાચવીને પલટાઈ લેવાના છે આપણે. એક વખત આપણો માલપુડો બંને સાથે સાઈડે તળાઈને રેડી થઈ જશે પછી એનું ટેક્સચર જરા પણ ઢીલું નહીં રહે અને બહુ જ સરસ રહેશે, સેટલ પણ સરસ થઈ જશે રોટલી ભાખરીની જેમ. પણ ત્યાં સુધી આપણે એને સાચવીને એને પલટાવવો પડશે. જોઈ શકો છો તમે કેટલી સરસ અંદર જાળી પડી છે મિત્રો. આ રીતે આપણે જાળીવાળા માલપુડા કરવાના છે. અહીંયા આગળ સાઈડે ઘરમાં ઘી પણ બની રહ્યું છે સાથે સાથે, તમે જોઈ શકો છો. હવે આપણે આ જ રીતે બીજો માલપુડો પણ રેડીશું. એકદમ કડછી નજીક રાખીને આપણે રેડવાનું છે, ઘીને ટચ થાય એટલી નજીક રાખીને. અહીંયા આગળ મેં મોટી પેન લીધું છે એટલે આપણે મોટા માલપુડા કર્યા છે, નાના નાના પૂરી જેવા આપણે નથી કર્યા અહીંયા આગળ. આ રીતે એને બહુ જ સાચવીને પલટાવવો પડે છે, કારણ કે બહુ ડેલિકેટ હોય છે. અને આવા જો ગોલ્ડન કલરના તમે માલપુડા કરશો ને તો સ્વાદમાં બહુ જ સરસ લાગે છે આ માલપુડા. અને તમે એને જો ફ્રીઝમાં ભરી અને રવા દેશો તો લગભગ એક મહિના સુધી આ માલપુડાને કશું જ થતું નથી અને બધાને ખૂબ જ ભાવે છે અને એકદમ રીચ સ્વીટ બને છે આ. અહીંયા સ્વીટનેસ પણ માઇલ્ડ હોય છે અને ઘીની મીઠાશ બંને દૂધની મીઠાશ બધું ભેગું થાય એટલે સ્વાદ એનો બહુ જ સરસ હોય છે. તો મિત્રો જોઈ શકો છો તમે, આપણા માલપુડા એકદમ તળાઈને રેડી છે અને સેટલ પણ સરસ થઈ ગયા છે.